લે આ રોડ પડી ગયા હે, ખબર પડતું નહીં. મારે તો પેલા કુકા ભાઈ તો જવું હ. મારો રિક્ષા વાળો એવો મળ્યો ને, કીધું કે અહીં મેલી જાય, મેલવા ના આવ્યો. પણ જોવા દે ને, પેલી ધોરી પાખડી દેખાય, એને પૂછવા દે ને મને. તો પૂછતો આવું કે કુકાભાઈ શેતર ચેટલે આયેલો હું, પણ આ રોડ પડી ગયો એટલે ભૂલો પડી ગયો. લે ભાઈ, કોમ આવો ને.
અરે જેનાભા, હા હા હા, બહુ દાડે મળ્યા.
અલ્યા વીરજી, તમે આવો આવો આવો. પેલા કુકાભાઈ ખેતરે આવું તું.
હા હા, તો હું એમના તો જ જતો હતો.
એવું આ રોડ પડી ગયો, કોઈ ખબર જ પડતી નહીં.
અરે ભૂલી જવાય છે બધું.
એવું હે.
આ ચમનું રહ્યું બધું પ્રસંગમાં બધું
બસ.
હાય, કેટલા દાડા પ્રસંગમાં થઈ ગયા. ખેતરે આ સાપડીએ સાફ નથી કરી, આ બધું વારીને સાફ કરી દઉં. થોડું શેડાઈ દીધું હ, જાર બાર નાખી દઈએ. સાફ તો થઈ ગયું.
છે સાપરીએ જ છે.
હા,
એ હમણાં એ ખેતરમાં હોય છે.
હમ હમ લે આ કુકાભાઈ
અરે અરે, આ કુકાભાઈ
એ આવો વેજી, આવો
આવો.
કેવું ચાલે છે?
આવો આવો. જા, એવું હે, ખેતરમાં જ હોય ને.
અરે આ તમે ખોટા ખોટા અહીં આવ્યા છો.
હું તો હવે પ્રસંગો પતે પછી. આવો બેહો.
આ હું તો ભૂલો પડી ગયો તો. આ રોડ પડ્યો, રસ્તો તો રિક્ષા વાળા મને તો ઉતારી દીધો, ખબર જ ના પડી યાર.
ચો ગાડી એવું કર્યું.
આ તો અહીંયા આગળ કહું ધોરી પાકડીને પૂછું તો વીરજી જ મળ્યા.
બેહો બેહો. આ તારા રસ્તો નવો નવો બને એટલે રિક્ષા વાળાનો ખબર નહીં હોતી. ચો આવી પોણી પોણી પીશો?
ઓવા
પાણી લાવો, પાણી પીવું પડે, તાપ કેવો છે.
જોવું પડે તો. હું તો હેડી હેડીને થાકી ગયો યાર.
લ્યો,
તે રિક્ષા વાળો ચો ઉતારીને નાખી ગયો?
અરે તો આગળ ઉતારીને નાહી ગયો તો.
આ અમારી વેજી આ રસ્તો નવો જ બન્યો હમણાં, એટલે ખબર ના હોય ને.
હા હા,
ભલું મળી જ ગયું ને બસ.
મળી ગયું મળી ગયું હો.
તાર બોલો નવા જૂની
બસ નવા જૂનું તો મોમેરું હતું, મોમેરું ભર્યું, લગ્ન પ્રસંગ હતા, ધૂમધામથી બધું કર્યું.
ચો રે આમ. હા, ભર્યું ભર્યું એવું, બસ સરસ સરસ.
બધા પ્રસંગ શાંતિથી પતી ગયો ને?
શાંતિ પતી ગયા પતી ગયા હો ભાઈ.
બસ તાર અમારે આ બધું દોડા દોડ હતું.
આ મન
આ મોડો માતાજી ઝોપડીમાંનો મોડવો હતો, એ એમાં દોડ્યા દોડ હતા અને પ્રસંગો ને બધું ચાલુ ને ચાલુ હો.
હા, સાચું વાત છે.
સાચી વાત છે
તમારે કેમનું હતું કુકાભાઈ?
ભાઈ. આવા નવા પ્રસંગોમાં આજ આવ્યો ખેતરમાં.
એવું હે?
આ એના ખેતર સાફ કરાયું, થોડું આ શેડાવું હતું, ઝાડ નાખી હે, નાખવી હે, એટલે જાર બાર નાખીએ તો હવે ભેંસોનું કરવું પડે ને પાછા અંગાના.
હા હા, કરવું પડે કરવું પડે.
આવું છે બધું.
મેં કીધું ખબર લેતો આવું ને યાર, બહુ દાડા થયા હતા, એટલે કહું જઈ આવું ને મળતો આવું.
ના ના, વાત સાચી છે. તમે હમણાં આયા જ નહીં ને અમે.
હા.
ના નહીં આયા.
કાચો ટાઈમ થઈ ગયો.
અને પેલા બે શું કરા?
એ હમણાં થોડું શું આપણો 20, 21 ને 22 ત્રણ દાડા બરિયા બાપનું પેલું પ્રતિષ્ઠાન એવું બધું નવું મંદિર બનાવ્યું ને આપણે,
હમ હમ
ઓહો ઓહો,
એટલે તે એની થોડું કંઈક એ બધાને જમાડતા હે માણસ, એટલે કૂતરો માટે કોઈક રોટલા અને એવું બધું કોઈક દાણા બાણા ચકલો માટે એવું તૈયારીઓ કરે. એટલે એર્યા ત્રણ જણા નહીં આવે,
હા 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 હા
બરોબર.
તખુભા નહીં આવે, લખુભા અને જીગો એવું છે.
હા હા. હમ હમ.
એ પછી એમના રીતે કરે. આપણે થોડો, હા, થોડો સાહ સહકાર આલશું આપણે, જવું પડે,
ના ના, સારું કોમ છે ને. હા હા, જવું પડે જવું પડે,
અને સારું ભગવાનનું કામ જ છે ને, હે.
કોમ જ છે, વાત સાચી.
એ સેવા જ કરવી પડે આપણે,
હા,
કરવી પડે, કરવી
કરવી પડે.
કરવી પડે, કરવી પડે. બોલો બીજું
અમે કહો.
બસ શાંતિ હે.
એવું જો અમારે તો આ રોડ બોર્ડ પડી ગયો હે, આ હવે તાર ફેન્સિંગો કરાવવી પડે.
હા
પેલું તો વાંડો હતી તો સારું હતું,
હા હા
હા, તો બધું તમારું વાવેતર તો રોજડો બધું ખાઈ જતું હોય છે.
હવે ખાઈ જાય, ખાઈ જાય. હવે તો હવે જાનવરો વધારે આવે
હા. તો રાતે તમારે રહેવું પડતું હશે ને પાહું?
રાતે તો અમે આવવું પડે. હવે પ્રસંગો પતી ગયા એટલે રાતે આવીને ઓટો મારી જઈશું.
હા હા.
ના ના, પણ પેલું એ કરી દો ને, હવે ફેન્સિંગ બેન્સિંગ કરાવી દો
ફેન્સિંગ કરાવી દઈએ, એક આ બાજુ ના હોય તો ઝોપો મેલાવી દેવો.
એટલે યાદ રે ને બધું આપણે અમારે ઉતરતાય ફાવે.
હા હા, એ વાત સાચી. એમ તો હજુ વાર લાગશે, થોડું બધું બનહે, થોડું જોણહે રોડ, ટાઈમ લાગે થોડો.
હા, એટલે ટાઈમ તો લાગે.
નવ નવ હોય તો હજી કોઈને ખબર ના પડે. ચકા ખેતર તો કોઈને ખબર ના પડે કનું હ એવું.
ના ના ના,
ભૂલું પડે એવું થઈ ગયું ભાઈ બધું હો.
ભૂલી જવાય.
સાચી વાત.
હા, બીજું બોલો તાન, કેવું ચાલે?
બસ તમારે જેવું નહીં, આવું ને આવું છે.
હવ.
હવે બહુ દાડે આયા યાર પ્રસંગમાં.
અરે ભાઈ, પ્રસંગ હતો ભોણીનો અને મોમેરું ના ને તે ને બધું કરવું પડે યાર આપણે.
હા, એ છોકરો ના ડોટો, એકલા ને એકલા ડોટો હો.
ના, છોકરો ડોટે પણ મારે ડોટું તો પડે ને.
હા,
પ્રસંગ લઈને બેઠા હે કુકા ભાઈ, બધું આપણે કરવું પડે યાર.
સાચી વાત. તમારી પત્રિકા મળી હતી, પણ અમારે એ ગાડી એ જ દાડે પ્રસંગ હતો.
હા, એ મને ખબર પડી
હા,
અને પોકી વરા એવું નતું એટલે
કે અમારે એવું હોય એટલે
નતું.
પછી ના આયા.
કશું વાંધો નહીં યાર.
બધું સાચવવું પડે, બધે બધું સાચવવું પડે.
બધે બધે બધામાં બધે જવું પડે આપણે.
સાચી વાત, જવું પડે. હા, બીજું તો શું. અમારે તો તમે નહીં માનો, બે દાડા લગન બરોબર, બધા જોડે જોડે જ હતો.
હા હા.
બે અમારા કાકાનો અને ભાઈનો અને એવડે, અને પછી પાછા રાતે ગરબા રાખ્યા હતા.
હમ. હા હા.
એવું બધું પ્રસંગનું પતાયું, આયોજન બધું હતું.
હા, પેલા એમના તો હું આવ્યો તો પેલા ગરબામાં એ ને,
હા, તમે રાતે
હા હા, ભાઈ, એ
હા,
ગરબામાં આવ્યા
ગરબામાં આપણે નતા ભેગા થયા.
એ દાર આવ્યો તો હું.
એ દાડા આવ્યા હતા.
એ દારે રાતે ભૂલો પડ્યો તો યાર તારે.
હા, સાચી વાત છે.
હવે દાડે ભૂલા પડો તો રાતે પડો જ ને તમે.
તાર
શું કરવું યાર,
એ ગરબામાં તો પછી બહુ મજા આવી, તમે તો વહેલા જતા રહ્યા હતા.
પણ શું કરવું, મારે ટાઈમ થાય એટલે જતું જ રહેવું પડે ને.
ના ના, જવું પડે.
વાત સાચી. આખે જવાનું એટલે પછી પાછું
હા, અને ઉંમર થઈ યાર, આવું ઓછું દેખાય તારે.
ઓછું દેખાય તો મોતે બોતે જ નહીં આવે ને.
મોતિયો હવે જોવડાવીએ તારે ખબર પડશે ભાઈ.
હા, દવાખાને બતાવી દેવાનું ડૉક્ટર, આંખના
ના આવે, ના આવે.
હા, બતાવી દઉં.
ડૉક્ટર જોડે બતાવજો. આ તો વળી શું ઉંમર થઈ એટલે બધુંય થાય, સમજ્યા?
સાચી વાત છે, સાચી વાત છે.
હા,
આ પ્રસંગો ચાલુ ને ચાલુ છે, એક મહિનાથી સળંગ ચાલુ છે.
સલંગ ચાલુ.
હમ
અમે તો એમ થઈ ગયું ને, આ ઘેર ખાવાનું જ નહીં બનતું, રોજે રોજ બહાર ખાવાનું.
સાચી વાત. સવારે જમણવાર ને હોજે જમણવાર.
હમ હમ.
અત્યારે તો આ પથા એવી થઈ ગઈ છે કે લગ્નનું ખાવું જ પડે અને લગ્નનું ભાવતું નહીં યાર
હા, ભાવતું.
હા હા.
ખાવાનું. પેલું શું ઘરનું ખાઈએ ને તો સારું લાગે.
સાચી વાત છે.
આ ગળો ને બળો બેસી જાય છે.
તાર અને ઉજાગરા એટલા તમે જુઓ તો સલંગ ઉજાગરા જ ચાલુ.
પણ ભાઈ બધામાં આપણે જવું પડે, કોકના
જવું પડે,
જવું પડે.
રસોડામાં ઊભું રહેવું પડે,
હા,
બધે જવું પડે.
કોકના મોડવામાં ઊભું રહેવું પડે, બધી રીતે આપણે ઊભું રહેવું પડે.
ઊભું રહેવું પડે. તા હવે તો દાડે નહીં હોતું ને એટલું રાતે કોમ હોય એવું થઈ ગયું હવે.
હા,
અમાર તો આ વખતે શું કર્યું માધુભાઈએ, રાતે નહીં દાડે મોડવો રાખ્યો ને તે બહુ મજા આવી.
દાડે મોડવાનું. તા
ના ના, એ સારું કહેવાય, પણ દારે સારું.
રાતનો ઉજાગરો તો નહીં.
હા, ઉજાગરો ના કરવો પડે ને, આખો દાડો બધા આરામથી ભુવાજી બધા આવે ધૂણી પછી હોજે પતી ગયું, પતી
પતી ગયો ને માતાજી.
અરે ઝોપડીમાં મોડવો જબર થયો યાર.
ગયું.
હે, અવસર સારો થઈ ગયો એમ.
હા, તમને બોલાવાના હતા પણ પછી ના બોલાયા.
હા હા,
તો પાછું આગળ ચો હરિયા ઘરે લોબા કરીએ.
વાત સાચી,
અને હમણાં જ એમને પેલો મોમેરું બધું પત્યું, પાછું થોડું આખું પાછું કોક કરવાનું હોય, બધું બાકી હોય.
હા, કોકનું કોક કોમ હોય.
કારણ કે વ્યવહારો તો આપણે ખબર હોય ને, આપણે તો મેન વ્યવહારો જ આપણે ચાલુ હોય.
સાચી વાત હે.
લગ્ન પતી જાય તો વ્યવહારો તો બાકી બાકી ને બાકી એવું.
બાકી જ છે.
અને હું શું કહેતો કુકાભાઈ, કે આપણે હવે આ લાગે 22-23 તારીખે સંઘ જાય છે, આ બરિયા બાપાનું પતે ને દ્વારકા.
હા, ઓહો ઓહો, દ્વારસીધીમાં આવીને દ્વારકા. હા, સમજાય.
હા, હેડીન.
હા,
તો મારી ગણતરી એવી કે આપણે કદાચ હેડી ગયું.
જોઈએ એવું કોક કરીએ, બધા તૈયાર થતા.
આ તો જો ઉંમરના ટોકા જતા રહ્યા બરોબર, પણ રાગે રાગે વળી હેડી ગયું.
હા હા હા, વાત સાચી છે.
ના ના, સાચી વાત છે.
ના હેડે બેસી જઈશું,
બે જઈશું,
હા,
પણ ગણતરી દ્વારકા જવાની છે આપણે બધાય, હું એકલો નહીં.
એ બધા હંગાત થાય તો મજા આવે. હા, બરોબર ને. તો તખુભા, લખુભા, જીગાભા, અરે
એટલે આ તો પસ્તાવ મેં કહ્યો આપણે ત્રણ વચ્ચે બરોબર, આપણે પેલા એમને વાત કરીશું,
હા વાત કરીશું, બરાબર. હા, વાત સાચી.
એટલે મારે આવવાનું હે.
તમને લઈ જ જવા પડશે ને તાન
તો આવું તો પણ હે જ ને, તમારા વગર તો મજા જ ના આવે.
અલે હા હા, દ્વારકા જવાનું એમ?
દ્વારકા.
દ્વારકા નરસિંહ માતા, બરોબર.
હા હો, આવીશું આવીશું. હા
થેલો બેલો તૈયાર કરી દેજો, બરોબર.
હા હો, કઈ તારીખ કીધી પાસે ક્યાં જો
22-23 આ બરિયા બાપાનું પતન ને 22 તારીખે, એટલે 23-24 તારીખની
પછી હા
પછી એક સંદેશો મોકલાવજો મને.
ગણતરી છે. ના ના, હું તમને 2 દાડા અગાઉ કહેવડાય બરોબર.
હા બસ, એટલે હું ઠેલો બેલો ભરીને તૈયાર રાખું ને ભાઈ.
હા,
હે,
હા,
ગોદરીઓ બોદરીઓ લેજો પા,
તો જાત્રા કરવા જવાનું.
દાન
લુગડો લેજો આખો. આ તો 15 દાડાનો પ્રોગ્રામ છે.
ઓહો હો હો, ઓહો હો, એટલો બધો પ્રોગ્રામ મોટો?
તો 15-17 દાડા તો સાચા જ. હા, 15 દાડા પોખતો થાય.
હા,
પછી એક બે તો નાઇટો, શું નાઇટો તો રોજ કરવાની, પણ પેલું એક નાઇટ દ્વારકામાં વધારે હોય છેલ્લા દાડે.
હા હા, સાચી વાત છે.
હર્ષદમાં હોય એક નાઈટ અને એક નાઈટ દ્વારકા વધારાની.
હા હા, વધારાની એક, એટલે 15-17 દાડા.
કશું વાંધો નહીં, સંદેશો મોકલાવજો ને, આવી જાય હું તો.
હા હા, એ તો તમને 2 દાડા પહેલા જ ફોન કરી દઈશ, બરાબર.
બસ બસ.
હવે
બહુ મજા આવે એ તો હેડીને જવાની.
હા હા, હેડા હે યાર.
આ બધો છોકરો જાય ને એટલે કે
કે સાચી વાત,
અમાર ફરિયામથી જ જાય છે દર વર્ષે.
અને ભગવાનના દ્વારમાં જ જવું હોય ને આપણે યાર, એ
જવું સાચી વાત.
હા,
તો ભગવાન હેડાડ છે આપણો, ચમ નહીં હેડાડે?
હેડાર છે,
તો પછી
તારે
હેડાર છે.
હા
આ તો હું તમને સંદેશો મોકલાવાનો હતો, પણ આજ સવારમાં વહેલી જ મારે ઘેર દ્વારકાધીશની ધજા આવી.
એ ભાઈ, અલ્યા ભાઈ, હું સવારમાં ઉઠ્યો એટલે મને એમ થયું લાય મને તો આ તો ભાઈઓ જોડે જવા દે.
ધજા આવી, બરાબર.
તો રિક્ષાવાળાને કીધું કે મારે કુકા ભાઈને તો જવું હોય ખેતર, એ 2-3 વખત આવ્યો બસ તો આ ઉતારીને નાહી ગયો. તો સારું થયું તમે મળી ગયા, મને આટલું મળ્યું, ને કે મારે અહીંથી જ ઘેર જતું રહેવું પડે.
હા, સાચી વાત.
અરે હું તો ખાલી કોકાન ભેગો થવા જ આવ્યો હતો.
હે, સારું કર્યું ને ભેગા થવા આવ્યા તો.
હો હો,
અમે બધા પ્રસંગમાં તો આ બધે દોડી દોડીને આગે ને આગળ હતા ને આગેવાન જ છે. અરે તો આગેવાન જ ને, તમે દોડી
એટલે અમે છે ને આગેવાન,
આગેવાન જ બની ગયા હોય ને.
નતા તમે?
ના યાર, બધાનો પ્રસંગ હોય તો ભાઈ આગળ થઈને કરાવવું પડે, એને આગેવાનો શા કહેવાય?
અલ્યા ભાઈ, અમને તો એમ કે તમે આગેવાન છો.
ના, અમે છે ને આગેવાન છીએ.
હા હા, અલ્યા યાર,
હા, આગેવાન તો હે ને કહેવાય, ગોમ ધણી, ગોમનું બધું સારું કરતો હોય એને આગેવાન કે. આ તો આપણા બધા ઘરોના પ્રસંગો હતા તે બધા આગળ રહી રહીને બધું કરાવવું પડે.
હા, તેમાં મોર થઈને કરતા હતા એમ.
હા હા, તાણ પછી એમ તો આને વીરજી લ્યો હવના મોર જમવા જાય
હા હા, ના હોય.
અરે મારે તો ખાવાનો શોખ છે ભાઈ.
અલે યાર,
તો પછી એવું ખરું.
હા, હું તો જમણવારમાં દોટ મેલી હતી.
હા
દોઢ મેલી હતી.
તાણ
હા, એ દોડીને એને જીગો બે તો દોટી દોટીને ડીશો લઈને ખાવા માંડે, રાહ ના જોવે અમારી તો.
અલે યાર, શું વાત કરો કુકાભાઈ? હે, તમને લેવાય નતા રે?
તાણ અમે પાછળ ઉભા પછી સમજાયા કે લે રવા દેવો, વહેલા ના ખાશો, બધા હંગાત ખાઈએ. તા કે ના, અમને તો ભૂખ લાગી છે.
અરે જેના ભાઈ, એમાં કેવું હતું, હવારના ભૂખ્યા હતા અમે, એટલે દોટ તો મેલવી જ પડે ને.
હે, મેલી પડે.
અને પેલું ખાવાનું એવું મસ્ત બનાવ્યું હતું ને, જમણવારમાં કેવું હોય, એટલે મેં
સાચી વાત. હમ હમ
એ હું
તો દોટ જ મેલી હતી.
એટલે હવના પહેલા જ દોડ્યા નહીં?
વહેલા જીગો ને બે ખાવાના શોખીન.
એમાં કુકાભાઈને હંગાત ના લઈને જવાય તમારે?
પણ એ લખુભાન તખુભાન બધા હંગાત આવતા હતા ધીરા ધીરા, અને આપણે તો ભૂખ લાગે એટલે રહેવાય નહીં.
હા હા, એટલે પેલી ડીશ ઉપાડ લીધી.
હવ
આમ જોયું ને, અમારે તો કેવું હોય, બધા મહેમાનો પાછા, બધા મહેમાનનું પેલું મોમેરું આવ્યું હતું એટલે મહેમાનોને બધાને જમાડવાના હતા, એટલે એ બધાને પહેલાં મોકલ્યા હતા, પછી ભાઈઓને બધા અમે બધા છેલ્લે ગયા હતા, એવું થયું હતું.
જોવો તો કુકાભાઈ. હા હા હા, બરાબર.
પછી બેઠા, પછી બધાને કહું ખાઈ જ લ્યો, હવે અમે ખાઈ લઈએ, બધા હંગાત હંગાત બધાને ખાઈ લીધું.
એ સાચી વાત, સાચી વાત, સાચી વાત.
પછી આવું એ જીગો તમારે થોડો ખાવામાં તો હજુ તો હું તો મગજ સારા હ, આ સારું હ, એવું કરે તો
હે,
અરે ચાર ઢેપો ખાઈ ગયો
ખાવાનું ખબર છે ને. હા
ચાર ઢેપો.
મગા, ચાર ઢેપો.
યાર,
ઓહો હો,
લાડવા નતા નકા હે ને, ખરેખર વધારે ખાય, કેમ કે લાડવાના વધારે શોખીન.
એ કુકાભાઈ, પેલા ખવાતું તું, હવે નહીં ખવાતું.
હવે નહીં ખવાતું, વાત
હવે તો આટલું ઢેપું હાલે તો બહુ થઈ ગયું, હવે નહીં ખાઈ શકાતું.
બહુ થઈ ગયું. હા,
શરીરનું જોવું પડે ને.
જોવું પડે વાત સાચી. પેલા બધા નકર નહીં 10 10 અને 20 20 લાડવા ખાઈ જાય, આવડા હોય
અરે તમે જુઓ તો, જો લાડવા ભાડા નહીં વસૂટ્યા નહીં, એવું
વસૂટ્યા
અરે પતરારો ખાલી થઈ જાય મોહનથાળ નો.
હતું.
થઈ જાય, થઈ જાય વારે. અને સરિયતોમાં હવે ચડિયા હતા આમ, પેલો કે
હા,
હા, ચડ્યા તા.
આટલા ખાધા હું આટલા ખાઈ જાઉં, ખાઈ જાય પાછા, ખાઈ જાય,
ખાઈ જાય ખાઈ જાય,
સાચી વાત.
એવું હતું. વાત સાચી.
તો કુકાભાઈ બેહો, હોજ પડી, હવે ઘેર નેકરું હું.
હા હા, જવું હા, સારું તો વાંધો નહીં, બરાબર.
હા, જવું હો, પછી મળીએ આપણે. તમે સંદેશો મોકલજો મને, એટલે હું આવી જાય.
એ હાર, હા હા, તૈયારીઓ કરી દેજો બધી.
હો, તમે કીધું એમ બધા લુગડા બધું લઈને આવી જાય હો.
હા હા,
કશું હતો નહીં. એના ગોદરીઓ લેજો પા.
હા હા, લઈ લઈ, આ ગોદરી તો લેવી પડે.
ધાબળા લેજો, ઠંડીનો માહોલ હપાહો
હોવો. હા, બીજું કશું નહીં, સવારમાં ઠાર પડે એટલે ઠંડી
ના ના, બધું લઈને આય.
તો ભાઈ ઠંડી લાગે.
લાગે.
એ મેણિયું લઈ લે હંગા હેડો ને ભાઈ, લેવાના હે ને.
ના, મેણ્યું તો લેવાના હી રે. હોવો.
સારું, તારે બે હો,
હાર હાર.
હાર હાર, એ રોમ રોમ.
જાઓ, લ્યો ભાઈ હો,
એ
હા હા,
લ્યો, રામ રામ હો.
હો, એ તો કાલ હંદેવ મોકલાયો હો.
એ સારું સારું, આવી જાય હો.
હાર હાર.
એ હાર, આવજો તાણ.
હા, એ હા બેહો તાણ હો.
હા હા હા, બે આવીએ.
આ બધું શું ચાલે ફુગા?
અરે આ વિજય જોવો ને, આ શેડાયું અને પછી છે ને થોડું જાર ને એવું નાખવું હોય, કારણ કે આ પ્રસંગમાં પ્રસંગમાં ને મારે તો ઢોરણ પૂરા ને એવું જ નાખ્યું.
હા હા, હો એવું.
હા, તાણ પછી યાર જંગ પ્રસંગ.
અને આ પાછું લીલું ખાય તો દૂધમાં એ માફક રે ને.
હા, દૂધમાં. અને હવે ઉનાળો આવ્યો બરાબર, હવે તો સારું ઉનાળામાં તો જોઈએ જ તે આપણે ભેંસોને લીલું નાખવા.
જોઈએ જોઈએ.
ના ના.
સાચી વાત છે.
એટલે થોડું કોઈ શેડાઈ દઈએ ને પછી.
પણ આ તો બધી બાજુ ખુલ્લું છે, રોજડો આ ઝાર થવા દે છે એમ લાગતું નહીં મને.
મારે હે ને તાર ફેન્સિંગ કરાવી જ દેવી હોમ.
એવું?
એવું ગણતરી છે, બરોબર. તાર ફેન્સિંગ કરાવી દઉં 2 દાડા પછી અને હારી ચોપો મેલ દેવો આ બાજુ. હવે આપણે ન્યારી એમ થઈને ના અવાય.
પણ હું શું કહું, અત્યારે ટેમ્પલે ખોટો ખર્ચો કરવો એના કરતા થોભલ્યો ઘાલીને તાર બોધ દો ને.
હા. હા. હા, તો એવું જ કોક કરી દઉં ભાઈ, થોભલ લે.
અત્યારે ખોટો ખર્ચો કરવો, હજુ આ રોડ પોરા થાય કોઈ નક્કી ખરું આનું?
પોરા થાય નક્કી. સાચી વાત, સાચી વાત.
બરાબર.
હા.
યાર બેહો તાણ, હું જઉં.
જવું?
હવ.
હા, તો આપણે તૈયારીઓ કરીએ, પેલા એમને મળીએ, બરોબર ને?
હા હો, એ પૂછી લઈએ એમને કે ભાઈ અને બધા હંગાતો જ મજા આવે, સારું લાગે.
એમને ભેગું થવું પડે. હા, મજા આવે, સારું લાગે આપણને. શું કેવું? વાત સાચી.
હાર બેહો તાન.
એ સારું, હેડો.
હાર.
હા હા, લે હેડો તાન, શું કરીએ? થોડું ખેતરમાં ઓટોમાં તો ભેંસોને પાણી બોણી પીવરાય ને આવું નાખીને.